નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ઓસમ તળેટીની અંદર આવ્યા છીએ, કારણ કે અત્યારે ઓસમ તળેટીની અંદર આગ લાગી છે અને એ આગને ઓલાવવા માટે અત્યારે પાટણો ગ્રામ પંચાયતના કર્મચારીઓ અત્યારે અહીંયા ઉપસ્થિત છે, પોલીસ સ્ટાફ પણ ઉપસ્થિત છે, તેમજ ફાયર બ્રિગેડના વાહનો પણ અત્યારે અહીંયા આવી ગયા છે. એક બંબો અત્યારે પાણીનો મારો ચલાવી રહ્યો છે, પણ આગ એટલી બધી ઊંચી છે કે ત્યાં સુધી પાણીનો પાઇપ પહોંચી શકતો નથી, એટલે આગ અત્યારે કોઈ પણ સંજોગોની અંદર કાબૂમાં આવે એમ નથી. એક બીજો બંબો પણ અત્યારે આવી રહ્યો છે. પણ દર વર્ષે મિત્રો ઉનાળાની અંદર આ તકલીફ ઊભી થાય છે, કારણ કે વધારેમાં વધારે પ્લાસ્ટિકના ઉપયોગથી, પાણીની બોટલથી લોકો જ્યાં ત્યાં ફેંકી દે છે, એ ઉનાળાની અંદર ગરમ થાય છે અને આવી રીતે આગના બનાવો બને છે. તો આપણે દરેક મિત્રોને વિનંતી કરીએ છીએ કે બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ ઓસમ પર્વતમાં ઓછો કરવો. અત્યારે પાટણ પોલીસ પણ અહીંયા ખડે પગે છે, ફાયર બ્રિગેડ પણ છે અને ગામના ગ્રામ પંચાયતના સભ્યો પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે. ધોરાજી નગરપાલિકાનો એક બંબો આવી ગયો છે અને બીજો બંબો ઉપલેટા નગરપાલિકાનો અત્યારે આવ્યો છે આગ ઓલાવવા માટે. પણ આગ એટલી બધી ઊંચી છે કે ત્યાં સુધી લગભગ પાઇપ પહોંચશે નહીં, પણ આપણે જેટલા બને એટલા પ્રયત્ન કરવાના છે આગ ઓલાવવા માટેના, કારણ કે ડુંગરને નુકસાન થાય મિત્રો એ ખરેખર બહુ ખરાબ વાત કહેવાય. આજે ધૂળેટીનો તહેવાર છે અને ડુંગરની અંદર આ આગ લાગી છે, તેમ છતાં પણ જો અત્યારે ફાયર બ્રિગેડનો સ્ટાફ અત્યારે અહીંયા ઉપસ્થિત છે, પાટણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઉપસ્થિત છે, તેમજ ગ્રામ પંચાયત અને ગામના નગરજનો કે જે લોકો આ વિસ્તારમાં રહે છે એ લોકો પણ અત્યારે આ આગ ઓલાવવાની અંદર મદદરૂપ થઈ રહ્યા છે. ગાડી અત્યારે જ્યાંથી આવે છે એ રસ્તો પણ થોડોક ટફ છે, ત્યાંથી ઘડીકમાં ગાડી નીકળે એમ નથી, છતાં પણ ડ્રાઈવર એમની કુશળતાપૂર્વક ગાડી આગળ લઈ આવી અને જ્યાં સુધી ઉપર સુધી ગાડી પહોંચે એવા પ્રયત્નો અત્યારે કરવામાં આવી રહ્યા છે. ગાડી પણ મોટી છે એટલે બહુ હાચવી હાચવીને લઈ આવવી પડે એમ છે. જો તાબડતોબ અત્યારે પાઇપ ફિટ કરી અને ઝડપથી આગ સુધી પહોંચવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને એમાં ગામના તમામ યુવાનો પણ અત્યારે જો સામેલ છે અને એ પણ અત્યારે ફાયર બ્રિગેડને મદદ કરી રહ્યા છે, કારણ કે અત્યારે રજાનો તહેવાર છે, આજે તહેવાર છે એટલે ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ ઓછો છે, તો ગામના યુવાનો આ કાર્યની અંદર અત્યારે સેવા આપી રહ્યા છે.
એ ઉપર લેતા જાઓ ભીંડલું, ત્યાં લાગે ત્યાંથી હાંધો કરી જાય. જીવે હાંધો કરી જાય. એ ભીંડલું લેતો જાય.
જેટલા પીંડલા છે પાણીના એ બધા પીંડલા લઈ અને ઉપર જો અત્યારે પહોંચવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જે અહીંથી પાણીનો પાઇપનો સાંધો કરી અને બીજો પાઇપ જોઈન્ટ કરવામાં આવી રહ્યો છે ઉપર પહોંચવા માટે. જે આ રીતે પાઇપ લાંબો કરી અને ઉપર સુધી પહોંચવામાં આવી રહ્યો છે. જે આ બધા યુવાનો છે ને અમારા પાટણ ગામના વતની છે અને આજે તહેવાર નિમિત્તે અત્યારે પોતાના વતનમાં એટલે કે ગામડે આવ્યા છે, છતાં પણ આજે પોતાનું કામ મૂકી અને આ સેવા કાર્યની અંદર અત્યારે જોઈન્ટ થયા છે.
થઈ ગયું ને આમાં જોઈને
આગળ ચાલવામાં પણ ખૂબ તકલીફ પડે એવું છે, કારણ કે ચારેકોર અત્યારે કાંટા બાવળ ઝાડવા છે, એટલે એની વચ્ચે થઈને અત્યારે જવું પડે છે. ધીમે ધીમે કરતાં આપણે ઘણો ઉપર આવી ગયા છીએ અત્યારે, અને રસ્તો પણ એવો છે અત્યારે કે આમાં હાલવાની મુશ્કેલી પડે એવું છે. એવી જગ્યાએ જો આ બધા યુવાનો અત્યારે પાણીનો પાઇપ લંબાવી રહ્યા છે. આવી આગ ઓલાવવા માટે ખરેખર આમાં હે ને ઓલા ફાયર સેફ્ટીના જે બોટલો આવે છે ને, એ બોટલ હોય ને તો બોટલ લઈને આપણે ઉપરથી સહેલાઈથી ચડી શકીએ અને આગને ઓલાવી શકીએ, કારણ કે આ રીતે પાઇપ લાંબો કરીને ઉપર પહોંચવું ખૂબ મુશ્કેલી ભર્યું છે અત્યારે. તેમ છતાં અત્યારે બધા મિત્રો સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે.
ચાલુ કરો. હાથે હોય અહીંયા નથી ઉપર આવ્યું.
નીચેથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને હમણાં જો હોસ પાઇપની અંદર પાણી આવશે એ પાણીથી આ આગ બુઝાવવાની છે. જો આ આગ આપણી એકદમ નજીક છે અત્યારે.
હાલો આવ્યો ભાઈ, આવ્યું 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 આવ્યું. પકડી રાખજો પાઇપ. હાલો આવ્યું. લેવા રાખો થોડું થોડું, લેવા થોડું. કેમ કઈ રીતના થાય? બસ એ ભાઈ તમારા ભાઈ ગાડીમાં તમે હમારે સાઈડમાં ધ્યાન લેવા રાખો જગા ભાઈ. જયેશભાઈ અહીંયા આપણે પાસે ના થોડુંક લેવા રાખો, લીવર રાખો, લીવર જરાક. પેલા ધીમે ધીમે ને બીજા જેમાં આપણે આપણે શક્તિ પૂરા અલગ છાણ નાખો, પછી થશે વધારે.
પાટણવાવ ગ્રામ પંચાયતના સરપંચ પણ અત્યારે અહીંયા હાજર છે, સભ્યો પણ બધા હાજર છે અને સતત અત્યારે આ આગ ઓલાવવાના પ્રયત્નો અત્યારે થઈ રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે ઉનાળાની શરૂઆત થાય ત્યારે ખબર નહીં ડુંગર કેવી રીતે સળગે છે એ ચોક્કસ કારણ હજી જાણવા મળ્યું નથી, પણ બની શકે કે વધારે પડતા પ્લાસ્ટિકના ઉપયોગથી અને જે પાણીની બોટલો જ્યાં ત્યાં આપણે ફેંકી દઈએ છીએ મિત્રો, એ બોટલો તપી જવાના કારણે આગ બનવાના આ બનાવો બને છે.
ગામના તમામ લોકો જો અહીંયા અત્યારે ઉપસ્થિત છે
એ વાંથી જાય એ લાગી આગ, અહીંથી નથી લાગી ક્યાંય.
અને આગ જ એટલી ઉપર લાગી છે ને કે ત્યાં સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી પડે એવું છે. છેલ્લે એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આ બંબોલીને આપણે ઉપર જઈને ઠારી આવીએ, પણ ત્યાં સુધી પણ પહોંચવામાં મુશ્કેલી પડે એવું છે અત્યારે. એટલે હવે આપણે ભગવાન ભરોસે મૂકવું પડે એવું છે. છતાં પણ પ્રયત્નો ચાલુ જ છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ આગ વહેલામાં વહેલી ઓલવાઈ જાય અને ઓસમ ડુંગરને કોઈ જાતનું નુકસાન ન થાય એવી આપણે માતૃ માતાજીને અને ટપકેશ્વર મહાદેવને પ્રાર્થના કરી રહ્યા છીએ અત્યારે.